ગુડ ઇવનિંગ, કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મજામાં છો? આઈસી રાજકોટના યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો હું હર્ષિત કારિયા ડેઇલી કરંટ અફેરના સેશનમાં હાર્દિક સ્વાગત કરું છું. જે કોઈ વિદ્યાર્થી મિત્રો લાઈવ આવી ગયા છે એ તમામ વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઇક કરી લેજો, વિડીયોની લિંકને મેક્સિમમ વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરી દેજો. આ ડેઇલી કરંટ અફેરના સેશનની અંદર આજની તારીખ છે બાર માર્ચ અને બાર માર્ચના રોજ જે કાંઈ કરંટ અફેર આવ્યું છે તેને થ્રી સિક્સટી ડિગ્રી એનાલિસિસ સાથે સમજવાના છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આજે ઓચિંતાનું બહાર જવાનું થયું એટલે તમને બધાને મેં કીધું કે આજે રજા નથી રાખતા. હું પણ હવે સાત વાગ્યા છે, હું આઠ વાગે બહાર નીકળવાનો છું, તો સાત વાગે હું આ રેકોર્ડિંગ કરી રહ્યો છું. તો તમે બધા વિદ્યાર્થી મિત્રો જોઈ લેજો અને લિંકને પણ બધા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરી દેજો. શરૂઆત કરીએ આજના કરંટ અફેરની. એની પહેલાં સમગ્ર દેવી દેવતાઓના ચરણોમાં કોટી કોટી વંદન, કોટી કોટી નમન. આજના કરંટ અફેરની શરૂઆત કરીએ. શરૂઆતની અંદર પહેલા વહેલા જોવાનું છે આઈએનએસ ઇમ્ફાલ. આ એક જહાજ આઈએનએસ ઇમ્ફાલ મોરેશિયસ ગયું. સત્તાવનમાં એના રાષ્ટ્રીય જે દિવસ ઉજવાણો એમાં આઈએનએસ ઇમ્ફાલ ત્યાં ગયું છે, તો એને આપણે ખૂબ ડિટેલથી આઈએનએસ ઇમ્ફાલને જોશું. એના પછી શિપિંગ ઇન્ડસ્ટ્રીની અંદર જે બિલ્સ ઓફ લેન્ડિંગ આવતું હતું એને આધુનિક કરવા માટે નવું બિલ લોકસભાની અંદર મુકાણું. તો લોકસભાની અંદર એક નવું બિલ આવ્યું છે અને આ બિલ શિપિંગ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલું છે, તો એને જોશું. એના પછી ત્રીજો ન્યૂઝ, ગ્લોબલ એન્ગેજમેન્ટ સ્કીમ. જે આપણું વિવિધતા છે, જે આપણી જે ખાસ કરીને વાત કરીએ આપણું જે કલ્ચર છે, આપણો જે વારસો છે, એ વારસાને વિશ્વ લેવલે લઈ જાવો અને વિશ્વમાં જે બીજો કોઈ કલ્ચર સાથે જોડાયેલી વસ્તુઓ એમાંથી આપણે સહયોગ મળે, સહકાર મળે, એના માટે ગ્લોબલ એન્ગેજમેન્ટ સ્કીમ જે છે એ લઈ આવવામાં આવી છે. તો આ શું છે ગ્લોબલ એન્ગેજમેન્ટ સ્કીમ અને શું આની અંતર્ગત જોગવાઈઓ કરી છે, આ બધી વસ્તુ જોશું. ચોથી, આંતરરાષ્ટ્રીય શસ્ત્રોના હસ્તાંતરણના ટ્રેન્ડ માટે તમે એક સંસ્થાનું નામ સાંભળ્યું હોય છે જેનું નામ છે SIPRI, Stockholm International Peace Research Institute. Stockholm International Peace Research Institute. આ સિપ્રી દ્વારા જે છે આ એક શસ્ત્રોના હસ્તાંતરણનો ટ્રેન્ડ જે છે બહાર પાડવામાં આવ્યો છે, રાઈટ? અને આંતરરાષ્ટ્રીય લેવલની વાત છે. આમાં ભારત જે છે વિશ્વમાં, ભારત વિશ્વમાં બીજા નંબરે સૌથી વધારે શસ્ત્રોનો આયાતક દેશ બની ગયો. અત્યાર સુધી વિશ્વમાં સૌથી વધુ અસ્ત્રો શસ્ત્રની આયાત કરવાવાળો દેશ એમાં ભારત પ્રથમ ક્રમાંકે હતું, પણ આ યુદ્ધ થયા પછી યુક્રેન યુક્રેન જે છે વિશ્વમાં સૌથી વધુ શસ્ત્રોનો આયાતક દેશ બની ગયો છે. ભારત બીજા નંબરે છે. પાંચમું, એન્ટી ડમ્પિંગ ડ્યુટી. ભારતે જાપાન અને ચીનની અમુક પ્રોડક્ટ, એટલે કે એક પ્રોડક્ટ એવી છે એના ઉપર એન્ટી ડમ્પિંગ ડ્યુટી નાખી ભારતે. ભારત દ્વારા ભારત દ્વારા જાપાન અને ચીન, જાપાન અને ચીન, ભારત દ્વારા જાપાન અને ચીન જે બે દેશ છે એ બે દેશોની એક પ્રોડક્ટ છે એના ઉપર એન્ટી ડમ્પિંગ ડ્યુટી નાખી. શું કામ નાખી? અથવા તો એન્ટી ડમ્પિંગ ડ્યુટી ક્યારે નાખવામાં આવે? તો કે જ્યારે કોઈ દેશ, એટલે કે આપણા કિસ્સામાં જાપાન અને ચીન, એના દેશની અંદર જે ભાવે વસ્તુ વેચાય છે એના કરતાં પણ સસ્તા ભાવે વસ્તુ ભારતમાં વેચે, તો ત્યારે આપણા લોકલ માર્કેટને પ્રોટેક્ટ કરવા માટે ભારત દેશની સરકાર અથવા તો વિશ્વનો કોઈ દેશ પોતાના લોકલ માર્કેટને પ્રોટેક્ટ કરવા માટે એન્ટી ડમ્પિંગ ડ્યુટી નાખી શકે, જેથી કરીને ભાવ કેવો થઈ જાય? ભારત દેશના લોકલ ઇન્ડસ્ટ્રી કરતાં થોડોક વધી જાય, એટલે આપણી લોકલ ઇન્ડસ્ટ્રીને પ્રોટેક્શન મળે. તો આ અત્યારે ખૂબ જ ચર્ચામાં છે, તો આને જોશું. અને એના પછી કરંટ ઇન શોર્ટ્સ, ટૂંકા ટૂંકા ન્યૂઝ જે છે આપણે આજના દિવસની અંદર ત્રણ ચાર ટૂંકા ટૂંકા ન્યૂઝ જે છે એ જોવાના છીએ. અને આ ટૂંકા ન્યૂઝની અંદર જે છે ઘણા બધા મહત્વપૂર્ણ ન્યૂઝ છે. અને ભારત દેશનું એક રાજ્ય આસામ, આસામ અવકાશની અંદર પોતાનો સેટેલાઇટ મૂકે છે. ભારત દેશનું એક રાજ્ય એનું નામ છે આસામ, અને આસામ જે છે એ અવકાશમાં એક સેટેલાઇટ મૂકે છે. શું મૂકે છે? સેટેલાઇટ, સેટેલાઇટ મૂકે છે. તો આ સેટેલાઇટ જે છે આપણે ભણવાના છીએ અને એના વગરના પણ ઘણા બધા ન્યૂઝ જોવાના છીએ. તો જે કોઈ વિદ્યાર્થી મિત્રો લેક્ચર જોઈ રહ્યા છે બધા લાઇક કરી દેજો, વિડીયોની લિંકને મેક્સિમમ શેર કરી દેજો. શરૂઆત કરીએ એની પહેલા કોન્સ્ટેબલની જે વિદ્યાર્થી મિત્રો ફિઝિકલ એક્ઝામ, શારીરિક કસોટી પાસ થઈ ગયા છે એના માટે ત્રીસ પેપર નો પેપર સેટ બસો ને પચાસ રૂપિયામાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ પર અવેલેબલ છે. સ્માર્ટ ઓપ્શન, સ્માર્ટ પ્રેક્ટિસવાળી આ સરસ મજાના ત્રીસ પેપર સેટની બુક તમે તમારી ઘરે મગાવી શકો છો બસો પચાસ રૂપિયામાં અને પેપર પ્રેક્ટિસ કરી શકો છો. જોરદાર જબરજસ્ત ત્રીસ પેપર આપ્યા છે. તમારી નવા અભ્યાસક્રમ મુજબ તમારી પરીક્ષાની પેટર્ન અને તમારા પરીક્ષાના જે પેપર આવવાના છે એના જેવા ત્રીસ પેપર. તો આજે જ આ બુકને ઘરે મગાવી અને પ્રેક્ટિસ કરો. પેલું વેલું આઈએનએસ ઇમ્ફાલ, જે જોરદાર ચર્ચામાં છે અત્યારે આઈએનએસ ઇમ્ફાલ. આ તમે જે ઇમેજ જોવો છો એ આઈએનએસ ઇમ્ફાલ, રાઈટ? ચલો, જો અહીં લખેલું છે ઇમ્ફાલ. સત્તાવનમાં મોરેશિયસ રાષ્ટ્રીય દિવસની ઉજવણીમાં ભાગ લેવા માટે આઈએનએસ ઇમ્ફાલ મોરેશિયસના લુઈસ ખાતે પહોંચ્યું. આ મુલાકાત નેબરહુડ ફર્સ્ટની નીતિ અને આપણે જે સાગર પોલિસી છે, રાઈટ, એને સુસંગત દરિયાઈ સુરક્ષા અને પ્રાદેશિક સહયોગ આપવાના ઉદ્દેશ્યથી આપણે જે છે એ આઈએનએસ ઇમ્ફાલને મોકલું છે. ક્યાં? તો કે આપણા પડોશી દેશ મોરેશિયસમાં, બરાબર. ઇન્ડિયન ઓશિયનની અંદર જે છે બધા દેશો સાથે સારા સંબંધ રહી એના માટે આપણે નેબરહુડ ફર્સ્ટ, પહેલો સગો પાડોશીની નીતિ અને સાગર જે છે એ એક યોજના લઈ આવેલા છે, કાર્યક્રમ લઈ આવેલા છે કે જેના અંતર્ગત આપણે પડોશી સાથે સારો સંબંધ રાખશું અને જેમાં ઇન્ડિયન ઓશિયનના તમામ દેશો આવશે. આઈએનએસ ઇમ્ફાલ જોવા જઈએ તો નૌકાદળનું વિશાખાપટ્ટનમ ક્લાસનું એક ગાઈડેડ મિસાઇલ ડેસ્ટ્રોયર છે. આ નૌકાદળની અંદર વિશાખા ક્લાસ પ્રોજેક્ટ જોવા જાય તો ફિફ્ટીન બી અંતર્ગત ડેવલપ કરવામાં આવેલું ગાઈડેડ મિસાઇલ ડેસ્ટ્રોયર છે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં આ કાર્યરત થયેલું ત્રીજું સ્વદેશી સ્ટીલ્થ ડેસ્ટ્રોયર છે. સ્ટીલ્થ એટલે કેવું?
તો કે દુશ્મન દેશની રડાર એને ન પકડી શકે, દુશ્મન દેશની રડારમાં દેખાય જ નહીં, એને સ્ટીલ્થ કહેવાય. આનું નિર્માણ કર્યું છે Mazagon Dock Ship Builder Limited, Mumbai દ્વારા જે છે એ આનું આઈએનએસ ઇમ્ફાલનું નિર્માણ કરવામાં આવ્યું છે. આની અંદર બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે, હવાથી હવામાં માર કરનારી બરાક એટ મિસાઇલથી સજ્જ છે. તે ક્લોઝ રેન્જ કોમ્બેટ માટે seventy six mm super rapid gun mount અને A K six three zero C I W એસથી ધરાવે છે. એડવાન્સ સેન્સર અને radar system, multi functional surveillance અને થ્રેટ એલર્ટ રડાર સુવિધાઓ ધરાવે. અંડર વોટર સર્વેલન્સ માટે ઇલેક્ટ્રોનિક વોરફેર સ્યુટ અને ટોવડ એરે સોનારનો સમાવેશ કરવામાં આવેલો. એટલે કે આટલા બધા હથિયારોમાં લાગેલા છે. બરાક એટ હોય, બ્રહ્મોસ મિસાઇલ હોય, સેવન્ટી સિક્સ એમએમની સુપર રેપિડ ગન એના ઉપર માઉન્ટ કરેલી હોય, આવા રડાર લાગેલા છે, આવી બધી એની વિશેષતાઓ છે. આ સ્ટીલ્થ ક્ષમતાવાળું ધરાવે, દુશ્મન દેશની રડાર જે છે એને શોધી નથી શકતી. તે ચાર ગેસ ટર્બાઇન દ્વારા સંચાલિત છે અને આની સ્પીડ ત્રીસ નોટથી વધુ જે છે એ સ્પીડ ઉપર ચાલી શકે અને ચાર હજાર નોટિકલ માઇલનું સફર એક જ વારમાં એ ફરીને પાછું આવે. હેલિકોપ્ટર અને યુએવી પણ, એટલે કે હેલિકોપ્ટર અને drone, unmanned aerial vehicle drone, આ બંનેને આપણે જે છે ઓપરેશનલ રાખી શકીએ. એમએચ સિક્સટી આર સીહોક સહિત બે મલ્ટી રોલ હેલિકોપ્ટર લઈ જઈ શકે, એટલે બે તો હેલિકોપ્ટર લઈ જઈ શકે અને જાસૂસી માટે જે ડ્રોન જેને કહીએ એ ડ્રોન પણ લઈ જવા માટે આઈએનએસ ઇમ્ફાલ કેપેબલ છે. ચલો, એના પછીનો બીજો અગત્યનો મહત્વપૂર્ણ news, Bills of Lading Bill બે હજાર પચીસ. આ શિપિંગ યાર્ડ કહેવાય અને આ શિપિંગની માટે આધુનિકતા લઈ આવવા માટે આ બિલ્સ ઓફ લેડિંગ બિલ બે હજાર પચીસ લોકસભાની અંદર રજૂ કર્યું. ક્યાં રજૂ કરવામાં આવ્યું? લોકસભાની અંદર આ નવું બિલ રજૂ કરેલું છે. તો શું છે આ બિલ? તો કે ભારતના શિપિંગ જે કાયદાઓ છે એને આધુનિક બનાવવા માટે લઈ આવ્યા. જૂનો કાયદો એકસો ને ઓગણસિત્તેર વર્ષ, વન સિક્સટી નાઇન યર, આટલો જૂનો કાયદો હતો, એને હવે નવો કર્યો. આ જૂનો કાયદો કાઢી નાખ્યો, નવો કાયદો લઈ આવ્યા અને ભારતીય બિલ્સ ઓફ લેન્ડિંગ એક્ટ અઢારસો છપ્પનની જગ્યાએ હવે બે હજાર પચીસનો નવો કાયદો આવશે. આ નવા કાયદાનો ઉદ્દેશ્ય દરિયાઈ વેપારના જે વૈશ્વિક ધોરણો છે, વૈશ્વિક માનકો છે, દરિયાઈ વેપારની અંદર જે કાનૂની પ્રક્રિયાઓ છે એને સરળ બનાવવા અને શિપિંગ ક્ષેત્રમાં કાર્યક્ષમતા વધારવા માટે જે છે આ લઈ આવવામાં આવેલું છે. બિલ્સ ઓફ લેન્ડિંગ અને આંતરરાષ્ટ્રીય શિપિંગમાં વપરાતો કાનૂની દસ્તાવેજ છે. માલના વહાણ પર લોડ થયા હોવાનો પુરાવા તરીકે કાર્ય કરે અને પરિવહનની શરતોનો ઉલ્લેખ કરે. બિલ્સ ઓફ લેન્ડિંગ બિલ બે હજાર પચીસ ભારતીય બિલ્સ ઓફ લેન્ડિંગ એક્ટ અઢારસો ને છપ્પનને બદલે શિપિંગ વ્યવહારો માટે આધુનિક, પારદર્શક, કાર્યક્ષમ માળખું સુનિશ્ચિત કરે.
જો બિલની લાક્ષણિકતાઓ જોઈએ તો વસાહતી યુગ, વસાહતી યુગ એટલે કે કોલોનાઇઝેશન, કે જેના સમયગાળા દરમિયાન ભારત ઉપર વિદેશી તાકાતો જે છે એ રાજ કરતી હતી. એમાં અંગ્રેજો પણ આવી જાય, ફ્રાન્સો પણ આવી જાય, ફ્રાન્સના એ બધા લોકો જે છે એ ભારત ઉપર રાજ કરતા હતા. અને એ યુગની જોગવાઈઓ હતી, એ એ યુગનો કાયદો હતો, એ કંઈ કામનો નહીં. એટલે માળખાગત અને સરળ ભાષામાં આપણે નવો કાયદો આપણી ભાષામાં લઈ આવ્યા. શિપિંગ દસ્તાવેજીકરણની સુવ્યવસ્થા કરે, મુકદમાના જોખમો અને કાનૂની વિવાદો જે છે એ ઘટાડે, વાહનો, શિપર્સ અને માલવાહકોને સ્પષ્ટ માર્ગદર્શિતા પણ આમાં આપવામાં આવશે. વૈશ્વિક દરિયાઈ વેપારમાં ભારતની ભૂમિકાને વધારવા માટે આ નવો કાયદો જરૂરી હતો, રાઈટ. કેન્દ્ર સરકારને અસરકારક અમલીકરણ માટે દિશા નિર્દેશો જારી કરવાની મંજૂરી આપી. કાનૂની સાતત્ય જાળવવા માટે એક માનક રદ અને બચત કલમ પણ રજૂ કરેલી છે. દરિયાઈ હબ તરીકે ભારતની સ્થિતિને મજબૂત બનાવે, જે વ્યવસાય કરવાની સરળતાને ટેકો આપે. બંદરો, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલય, ભારત સરકાર જે છે એ આને અમલીકરણની સંસ્થા છે. એટલે આ કાયદાને લાગુ કોણ કરશે? બંદરો, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલય. ચલો, એના પછી Ministry of Culture, Government of India, એટલે કે સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા ગ્લોબલ એન્ગેજમેન્ટ સ્કીમ જે છે એ લઈ આવવામાં આવેલી છે. શું છે આ ગ્લોબલ એન્ગેજમેન્ટ સ્કીમ? જો જો ધ્યાનથી વાંચજો. લોકસભામાં ગ્લોબલ એન્ગેજમેન્ટ સ્કીમ ઉપર ચર્ચા થઈ, જેમાં કેન્દ્રીય સંસ્કૃતિ અને પર્યટન મંત્રી શ્રી ગજેન્દ્રસિંહ શેખાવતે તેના અમલીકરણ વિશે વિગતો આપી અને મહારાષ્ટ્રના કલાકારોની આંતરરાષ્ટ્રીય સાંસ્કૃતિક ઉત્સવમાં ભાગીદારીનો સમાવેશ કર્યો. આ ગ્લોબલ એન્ગેજમેન્ટ સ્કીમ અંતર્ગત મહારાષ્ટ્રના અમુક કલાકારો આંતરરાષ્ટ્રીય લેવલે પરફોર્મ કરશે, રાઈટ. આંતરરાષ્ટ્રીયમાં સાંસ્કૃતિક ઉત્સવમાં ભાગીદારીનો સમાવેશ કર્યો, એટલે કે આંતરરાષ્ટ્રીય લેવલે જેટલા પણ સાંસ્કૃતિક કાર્યક્રમો થશે એમાં મહારાષ્ટ્રના કલાકારો જશે. આ ગ્લોબલ એન્ગેજમેન્ટ સ્કીમ જે છે એ સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા શરૂ કરાયેલી હતી, જેને ગ્લોબલ એન્ગેજમેન્ટ સ્કીમ કીધી અને એનો હેતુ હતો વૈશ્વિક મંચ ઉપર ભારતના વૈવિધ્યસભર સાંસ્કૃતિક વારસાને પ્રોત્સાહન આપવો અને આંતરરાષ્ટ્રીય સાંસ્કૃતિક સહયોગને પ્રોત્સાહન આપવો. એટલે ભારતનો જે વૈવિધ્યસભર સાંસ્કૃતિક વારસો જે છે એ વારસાને આપણે ઇન્ટરનેશનલ લેવલ ઉપર લઈ જાવો, ત્યાં એને એક સ્થાન અપાવવું આંતરરાષ્ટ્રીય લેવલે, અને પ્લસ આંતરરાષ્ટ્રીય લેવલે જે સાંસ્કૃતિક વારસો છે એનાથી સહયોગ અને એને પ્રોત્સાહન આપવા માટે આ લઈ આવ્યા. સંસ્કૃતિ મંત્રાલય, ભારત સરકાર દ્વારા આ યોજના લઈ આવવામાં આવેલી છે. સાંસ્કૃતિક વારસાને પ્રોત્સાહન આપવું, જેમ કે લોક, શાસ્ત્રીય, સમકાલીન કલા સ્વરૂપો સહિત ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક વિવિધતાનું પ્રદર્શન કરે. દ્વિપક્ષીય સાંસ્કૃતિક સંબંધોને મજબૂત બનાવવા, રાઈટ. જે દેશની અંદર જાશું એ દેશની હારે આપણા સંબંધ સુધરશે અને એ પણ કલ્ચર રિલેશન બહુ સારા થઈ જશે. ભારતના સાંસ્કૃતિક આઉટરીચને વધારવા, વિદેશી રાષ્ટ્રો સાથે સહયોગને પ્રોત્સાહન આપવું.
ભારત મહોત્સવ, Festival of India, Bharat Mission દ્વારા આયોજિત સાંસ્કૃતિક ઉત્સવના પેનલમાં સમાવિષ્ટ ભારતીય કલાકારો વિદેશમાં પ્રદર્શન કરશે, જેમાં લોકસંગીત, નૃત્ય, કઠપુતલી કલા, નાટ્ય કલા, શાસ્ત્રીય સંગીત, પ્રાયોગિક નૃત્ય વગેરે આવશે. સરકાર પસંદગીના કલાકારોના પ્રવાસ અને પ્રદર્શન માટે ભંડોળ પણ પૂરું પાડશે. એટલે અહીંથી બીજે ક્યાંય જવું હશે, રાઈટ, અને પ્લસ ત્યાં પ્રદર્શન કરવા માટે જે કાંઈ જરૂરિયાત હશે તો પૈસા સરકાર આપશે. ભારત વિદેશી મિત્રતા સોસાયટી માટે સહાય અનુદાન. વિદેશી સાંસ્કૃતિક વિનિમયને પ્રોત્સાહન આપતી સાંસ્કૃતિક સોસાયટીને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય શસ્ત્રોના હસ્તાંતરણના ટ્રેન્ડ બે હજાર ચોવીસ. વિશ્વમાં કયો દેશ સૌથી વધુ હથિયાર ખરીદે છે? તેમાં પ્રથમ નંબરે અત્યાર સુધી ભારત આવતું હતું અને આ રિપોર્ટ આવે SIPRI, Stockholm International Peace Research Institute. પણ આ વખતે સિપ્રીના રિપોર્ટની અંદર જે છે સૌથી વધુ આયાત કરનારો દેશ હથિયારોની, એમાં યુક્રેન આવી ગયો. Stockholm International Peace Research Institute SIPRI બે હજાર વીસ અને બે હજાર ચોવીસ વચ્ચે વૈશ્વિક શસ્ત્રો, વિશ્વ લેવલે જે શસ્ત્રો છે એ શસ્ત્રોના હસ્તાંતરણમાં નોંધપાત્ર ફેરફારો આવ્યા અને એનો ડેટા એને બહાર પાડ્યો. શું ડેટા બહાર પાડ્યો? તો કે યુક્રેન નામનો દેશ શસ્ત્રોની આયાત લગભગ સો ગણી વધારી, જેના કારણે યુક્રેને શસ્ત્રોની આયાત સો ગણી વધારી, જેના કારણે તે વિશ્વનો સૌથી મોટો આયાતકાર દેશ બન્યો. યુએસએ તેનો વૈશ્વિક શસ્ત્રનો સૌથી મોટો નિકાસકાર દેશ બન્યો. એટલે સૌથી વધુ વિશ્વમાં આયાતકાર દેશ કયો? તો કે યુક્રેનને. યુક્રેનને સૌથી વધુ શસ્ત્રો આપનાર તો કે યુએસએ, અમેરિકા. રશિયાની શસ્ત્રોની નિકાસ ચોસઠ ટકા ઘટી, જેણે તેને ફ્રાન્સ પછી ત્રીજા સ્થાને ખસેડી દીધો. એટલે વિશ્વમાં સૌથી વધુ અસ્ત્રો શસ્ત્રોની આયાત કરનારો દેશ આવે તો યુક્રેન, સૌથી વધુ નિકાસ કરનારો દેશ અમેરિકા, અને કયા દેશની નિકાસ સૌથી વધુ ઘટી શસ્ત્રોમાં? તો કે રશિયા. ભારત જે છે, ભારત યુક્રેન પછી બીજા નંબરે છે મોટો શસ્ત્રનો આયાતકાર દેશ. સ્થાનિક ઉત્પાદનમાં વૃદ્ધિના કારણે બે હજાર પંદર થી ઓગણીસ અને બે હજાર વીસ થી બે હજાર ચોવીસ વચ્ચે શસ્ત્રોની આયાત નવ પોઈન્ટ ત્રણ ટકા ઘટી. રશિયા એક મુખ્ય સપ્લાયર રહ્યું, પરંતુ ભારત, ફ્રાન્સ, ઇઝરાયલ અને અમેરિકા સાથે વૈવિધ્યકરણ કરી રહ્યા છીએ આપણે. ચાલો, એન્ટી ડમ્પિંગ ડ્યુટી જોરદાર જબરજસ્ત છે, સમજીએ. ભારતે ચીન અને જાપાનના વોટર ટ્રીટમેન્ટ કેમિકલ જે છે, વોટર ટ્રીટમેન્ટ કેમિકલ, એના ઉપર એન્ટી ડમ્પિંગ ડ્યુટી નાખી. ભારતે બે દેશ, ચીન અને જાપાન, આ બંને દેશની વોટર ટ્રીટમેન્ટ કેમિકલ જે છે તેના ઉપર એન્ટી ડમ્પિંગ ડ્યુટી નાખી. હવે વોટર ટ્રીટમેન્ટ કેમિકલ શું છે તો ધ્યાનથી સાંભળો, બરાબર. વોટર ટ્રીટમેન્ટ કેમિકલ આ એક પ્રકારનું કેમિકલ છે જે વોટરને ટ્રીટમેન્ટમાં વાપરવામાં આવે. આ વોટર ટ્રીટમેન્ટ કેમિકલ ઉપર ભારતે જે છે એ શું નાખ્યું? Anti dumping duty. કયા બે દેશના વોટર ટ્રીટમેન્ટ કેમિકલ ઉપર નાખી? તો કે ચીન અને જાપાન. હવે ક્યારે નખાય? તો કે આ વોટર ટ્રીટમેન્ટ કેમિકલ ચીનમાં જે ભાવે મળે છે અને જાપાનમાં જે ભાવે મળે છે એના કરતાં સસ્તું ભારતમાં મળે, જે કોઈ દી શક્ય જ નથી.
ચીનની અંદર માની લો કે દસ રૂપિયાનું લીટર મળતું હોય અને જાપાનની અંદર પંદર રૂપિયાનું લીટર મળતું હોય આ કેમિકલ, તો હવે વિચાર કરો, ચીનવાળા દસ રૂપિયાનું લીટર ત્યાંથી ખરીદે અને પછી એને એ ટ્રાન્સપોર્ટ કરીને ભારત મોકલે અને ભારતમાં આઠ રૂપિયાનું લીટર વેચે, કેમ બને શક્ય? જાપાનમાં પંદરનું મળતું હોય તો જાપાનવાળા ભારત મોકલે વેચવા અને એમાં ટ્રાન્સપોર્ટેશન ગણી લેવાનું, એ અહીંયા બાર રૂપિયાનું લીટર વેચે, તો કેમ શક્ય બને? શક્ય જ ન બને. કાં તો તમે ક્વોલિટી સાથે કોમ્પ્રોમાઇઝ કરતા હોય અને ક્વોલિટી સાથે કોમ્પ્રોમાઇઝ નથી કરતા તો તમે આને સબસિડી આપો છો, કારણ કે તમે આટલું સસ્તું વેચી અને ભારત દેશની અંદર તમે માર્કેટ કેપ્ચર કરવા માંગો અને પછી તમારો દબદબો થઈ જશે, એટલે તમે ભારત દેશની અંદર આજ કેમિકલ એકસો વીસ રૂપિયા લીટર વેચશો, આજ કેમિકલ તમે એંસી રૂપિયા લીટર વેચશો. તો આવું ન થાય ને આપણી લોકલ ઇન્ડસ્ટ્રી પડી ન જાય એના માટે સરકારે આ બાર રૂપિયાનો ભાવ સીધો અહીંયા પચીસ કરી નાખવા અને આઠનો ભાવ સીધો ત્રેવીસ કરી નાખવા માટે એન્ટી ડમ્પિંગ ડ્યુટી લગાડી. આ ઉદાહરણ મારું ઘરનું છે, આ ભાવ મારા ઘરના, પણ સાચું સમજે એવું કન્સેપ્ટ સાચો, રાઈટ? જો વાંચો, ડમ્પિંગ એટલે વિશ્વ બજારમાં બજાર હિસ્સો મેળવવા માટે રાષ્ટ્રીય બજારની કિંમતથી ઓછા કિંમતે નિકાસ કરવી, એટલે કે એના દેશમાં જે ભાવે વસ્તુ વેચાતી હોય એના કરતા ઓછા કિંમતે વિદેશમાં વેચવી. એન્ટી ડમ્પિંગ ડ્યુટી એ છે એ આયાતિત માલ ઉપર જે છે લગાડે અને અન્યાયી કિંમત એટલે કે ડમ્પિંગનો સામનો કરવા માટે આનો ઉપયોગ કરવામાં આવે સામાન્યતઃ. General Agreement on Tariff and Trade, ડબલ્યુટીઓનો એક એગ્રીમેન્ટ છે, General Agreement on Tariff and Trade, W T O, World Trade ઓર્ગેનાઇઝેશનનો, એની કલમ અંતર્ગત કલમ પાંચ છ અંતર્ગત એન્ટી ડમ્પિંગ ડ્યુટી સક્ષમ કરવામાં આવી છે. Trade Remedies Directorate General D G T R આ ડ્યુટીની ભલામણ કરે જ્યારે નાણાં મંત્રાલય લગાડે. ડાયરેક્ટર જનરલ જે કહેવાય, જેને આપણે ડીજીટીઆર કહીએ, ટ્રેડ રેમેડીઝ ડિરેક્ટર જનરલ, એ વાણિજ્ય મંત્રાલય અંતર્ગત આવે. એ એક તપાસ કમિટી બેસાડે, કમિટીમાં ખબર પડે તો એ નાણાં મંત્રાલયને ભલામણ કરે ને નાણાં મંત્રાલય આ એન્ટી ડમ્પિંગ ડ્યુટી લગાડે. હાલો, કરંટ ઇન શોર્ટ્સ, ટૂંકા ટૂંકા ન્યૂઝ. પહેલા તો આસામ સરકારે જે છે પોતાનો સેટેલાઇટ મૂકવાની જાહેરાત કરી છે, એના વગરની એક એક્સરસાઇઝ ચર્ચામાં છે, એના વગરનું પણ ઘણા બધા મહત્વપૂર્ણ ન્યૂઝ જોવાના છીએ. શરૂઆત કરીએ પેલો વેલો ન્યૂઝ, આસામ સરકારે પોતાનો ઉપગ્રહ આસામ સેટ લોન્ચ કરશે, જાહેરાત કરી. ભારત દેશની કઈ રાજ્ય સરકાર પોતાનો સેટેલાઇટ લોન્ચ કરશે? તો કે આસામ સરકાર. હાલ ફિલહાલમાં સમાચારમાં જોવા મળતું હતું કે નીચેનામાંથી કયો રાજ્ય કે એ પોતાનો સેટેલાઇટ લોન્ચ કરશે આસામ સેટ? તો કે આસામ સરકાર. સામાજિક આર્થિક પહેલ અને સરહદ સુરક્ષા માટે ડેટા એક્સેસ વધારવા માટે આસામ સેટ લોન્ચ કરશે. સામાજિક આર્થિક એટલે સોશિયો ઇકોનોમિક માટે અને સરહદની સુરક્ષા વધારવા માટે આસામ સરકાર પોતે, રાજ્ય સરકાર એક સેટેલાઇટ લોન્ચ કરશે. નાણામંત્રી આસામના અજંતા નિયોગે બે હજાર પચીસ છવ્વીસના રાજ્ય બજેટમાં જાહેરાત કર્યું કે આ ઉપગ્રહ કૃષિ, આપત્તિ વ્યવસ્થાપન, માળખાગત સુવિધાઓ અને સુરક્ષાની કામગીરીને ટેકો આપશે. આ પહેલ આસામને પોતાનો ઉપગ્રહ લોન્ચ કરનાર પ્રથમ ભારતીય રાજ્ય બનાવશે. રાઈટ? આસામ જો આ ઉપગ્રહ લોન્ચ કરી દેશે, અત્યારે બજેટમાં જાહેરાત કરી દીધી, આસામ જો આ ઉપગ્રહ લોન્ચ કરી દેશે તો ભારત દેશનું એવું પ્રથમ રાજ્ય બનશે કે જેને પોતાનો સેટેલાઇટ હશે અને જે પ્રાદેશિક વિકાસમાં એક ઐતિહાસિક સીમાચિહ્ન રૂપ છે.
ભારતીય નૌકાદળની પ્રથમ તાલીમ સ્ક્વોડ્રન, ભારતીય નૌકાદળની પ્રથમ તાલીમ સ્ક્વોડ્રન, જેમાં આઈએનએસ સુજાતા, આઈએનએસ શાર્દુલ, આઈસીજીએસ વીરાનો સમાવેશ થાય છે, એ થાઈલેન્ડના ફુકેટ ડીપ સી પોર્ટની સફળતાપૂર્વક મુલાકાત પૂર્ણ કરી. પ્રથમ તાલીમ સ્ક્વોડ્રને જે છે એ થાઈલેન્ડના ફુકેટ્રા ડીપ સી પોર્ટની સફળતાપૂર્વક મુલાકાત કરી. આ મુલાકાતમાં રોયલ થાઈ નેવી, એટલે થાઈલેન્ડની જે નેવી છે એની સાથે સંયુક્ત કવાયત, વ્યાવસાયિક આદાન પ્રદાન, સંકલિત વ્યૂહરચના, દાવપેચો, આવું બધી વસ્તુ ત્યાં થયું. ચાર માર્ચ બે હજાર પચીસના રોજ એચટીએમએસ હોએન સાથે પેસેક્સ કવાયત એક મુખ્ય હાઇલાઇટ હતી, જેણે બંને નૌકાદળો વચ્ચે આંતર કાર્યક્ષમતા અને ઓપરેશનલ સંકલન વધારવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવેલી હતી. ચલો, ટ્રોપેક્સ બે હજાર પચીસ. ટ્રોપેક્સ ભારતીય નૌકાદળ અને ભારતીય નૌકાદળની મુખ્ય યુદ્ધ કવાયત Theatre Level Operational Exercise TROPEX, Theatre Level Operational Exercise TROPEX બે હજાર પચીસ જાન્યુઆરીથી માર્ચ બે હજાર પચીસ દરમિયાન હાથ ધરવામાં આવી હતી. ભારતીય નૌકાદળની મુખ્ય યુદ્ધ કવાયત છે, જેમાં Theatre Level Operational Exercise TROPEX એનું નામ છે અને જાન્યુઆરીથી માર્ચ બે હજાર પચીસ દરમિયાન આને કન્ટિન્યુ હાથ ધરવામાં આવેલી હતી. આ ઓપરેશનલ વ્યૂહરચનાઓને માન્ય કરવા કે ભાઈ, તમે કે ઓપરેશન કરવા જાવ તો તમારી વ્યૂહરચના શું હોય, તમારી સ્ટ્રેટેજી શું હોય, એને માન્ય કરવા. ઓકે, ઓચિંતાનું કંઈક થાય તો આપણી લડાઈની તૈયારી કેટલી છે એનું મૂલ્યાંકન કરવા અને સંયુક્ત દળ સંકલન વધારવા માટે જે છે આ ટ્રોપેક્સનું આયોજન થયું હતું. હિન્દ મહાસાગર રિજનમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં આયોજિત આ કવાયત ભારતીય સેના, ભારતીય વાયુસેના અને ભારતીય કોસ્ટગાર્ડની વ્યાપકપણે ભાગીદારી જોવા મળી. આ ટ્રોપેક્સ છે તો કોની? તો કે નૌકાદળની, ઇન્ડિયન નેવીની, પણ આમાં ભારતીય વાયુસેના હતી, સેના હતી ને કોસ્ટગાર્ડે પણ આની અંદર ભાગ લીધો. હવે જો મોસ્ટ આઈએમપી, કોમનવેલ્થ ગેમ્સ ફેડરેશનનું કોમનવેલ્થ સ્પોર્ટ્સ તરીકે રીબ્રાન્ડિંગ. એટલે અત્યાર લગીન કોમનવેલ્થ ગેમ્સ ફેડરેશન જેને આપણે કહેતા, એણે પોતાનું નામ બદલીને કરી નાખ્યું Commonwealth Sport. Commonwealth Games Federation, જેને સીજીએફ કહેતા આપણે, એણે કોમનવેલ્થ સ્પોર્ટ્સ તરીકે પોતાનું નામ બદલી નાખ્યું. એટલે હવે કોમનવેલ્થ ગેમ ફેડરેશનને આપણે કોમનવેલ્થ સ્પોર્ટ્સ તરીકે ઓળખશું, જેની સત્તાવાર જાહેરાત દસ માર્ચ બે હજાર પચીસના રોજ કોમનવેલ્થ દિવસ નિમિત્તે જે છે આની સત્તાવાર જાહેરાત કરવામાં આવી. રમતગમત ફેડરેશનથી વૈશ્વિક રમતગમત ચળવળમાં તેના વિકાસને પ્રતિબિંબિત કરે, રમતગમત દ્વારા એકતા, વિકાસ અને સમાવેશનને પ્રોત્સાહન આપે. કાનૂની એન્ટિટી કોમનવેલ્થ ગેમ્સ ફેડરેશન જારી રહેશે ત્યારે તેની જાહેરાત, સોરી, જ્યારે ત્યારે તેની જાહેર ઓળખ અને બ્રાન્ડિંગ હવે કોમનવેલ્થ સ્પોર્ટ્સ હેઠળ કાર્ય કરશે. એટલે એનું નામ બદલી નાખ્યું ભાઈ, કાંઈ નથી. કોમનવેલ્થ ગેમ્સ ફેડરેશન જે છે એ ચાલુ રહેશે, પણ તેની જાહેર ઓળખ અને બ્રાન્ડિંગ હવે કોમનવેલ્થ સ્પોર્ટ્સ હેઠળ જ થશે. એટલે જાહેરાત ને બ્રાન્ડિંગ ને બધું કોમનવેલ્થ સ્પોર્ટ્સ હેઠળ જ થશે, એ જ નામથી થશે. ચલો, હવે આપણે જે છે પ્રશ્નોત્તરી તરફ આગળ વધીએ. પહેલો વહેલો પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર. આઈએનએસ ઇમ્ફાલ સંદર્ભે નીચેના વિધાનો ધ્યાને લ્યો. આઈએનએસ ઇમ્ફાલ એ ભારતીય નૌકાદળનું Visakhapatnam class guided missile destroyer, December બે હજાર ત્રેવીસમાં કાર્યરત થયેલું ત્રીજું સ્વદેશી સ્ટીલ્થ ડેસ્ટ્રોયર, બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલથી સજ્જ છે. બધા સાચા છે, બધા ત્રણે ત્રણ સ્ટેટમેન્ટ સાચા. ચલો બીજો પ્રશ્ન, બિલ્સ ઓફ લેન્ડિંગ બિલ બે હજાર પચીસ સંદર્ભે નીચેના વિધાનો ધ્યાને લ્યો. હવે આમાં કહી દો, પેલું બીજું સાચું છે. બે હજાર પચીસ ભારતીય બિલ્સ ઓફ લેન્ડિંગ એક્ટ અઢારસો છપ્પનને બદલશે નહીં, નહીં બદલશે, એટલે આ ખોટું છે, બરાબર. ત્રીજું, પેલું બીજું સાચું. ગ્લોબલ એન્ગેજમેન્ટ સ્કીમ, ચલો સંસ્કૃતિ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી. હેતુ છે વૈશ્વિક મંચ ઉપર ભારતનો વૈવિધ્યસભર જે સાંસ્કૃતિક વારસો છે એ વારસાને પ્રોત્સાહન આપવા અને આંતરરાષ્ટ્રીય સાંસ્કૃતિક સહયોગને પ્રોત્સાહન આપવું. લોકશાસ્ત્રીય અને સમકાલીન કલા સ્વરૂપો સહિત ભારતીય સમૃદ્ધ સાંસ્કૃતિક વિવિધતાનું પ્રદર્શન કરે. પેલું બીજું, બીજું ત્રીજું, પેલું ત્રીજું, આપેલ તમામ. શું આવશે? આપેલ તમામ સાચા છે. આંતરરાષ્ટ્રીય શસ્ત્રોના હસ્તાંતરણ સંદર્ભે નીચેના વિધાનો ધ્યાને લ્યો. યુક્રેન વિશ્વનો સૌથી મોટો આયાતકાર દેશ. યુએસએ યુક્રેન બાદ બીજા ક્રમનો સૌથી મોટો શસ્ત્રનો આયાતકાર દેશ. Stockholm International Peace Research Institute એ વૈશ્વિક શસ્ત્રોના હસ્તાંતરણ સંદર્ભે ડેટા બહાર પાડે. જો યુએસ યુક્રેન જે છે વિશ્વનો સૌથી મોટો આયાતકાર દેશ. યુક્રેન પછી તો ઇન્ડિયા સૌથી મોટો આવે. અમેરિકા સૌથી મોટો નિકાસકાર છે. અને કયા દેશની નિકાસ ઘટી? તો કે રશિયાની ઘટી. બટ ઓબ્વિયસ વાત છે, બીજું ખોટું હવે પકડાઈ જાય, પેલું ત્રીજું સાચું. ચલો પાંચમો, એન્ટી ડમ્પિંગ ડ્યુટી સંદર્ભે નીચેના વિધાનો ધ્યાને લ્યો. ડમ્પિંગ એ વિશ્વ બજારમાં બજાર હિસ્સો મેળવવા માટે રાષ્ટ્રીય બજાર કિંમતથી ઓછી કિંમતે થતી નિકાસ. એન્ટી ડમ્પિંગ ડ્યુટી આયાતિત માલ પરના કર છે જેને અન્યાયી કિંમતનો સામનો કરે છે. એડીડી સ્થાનિક ઉત્પાદનોને તેમના સામાન્ય બજાર મૂલ્યની નીચે વેચાતા માલથી થતા નુકસાનથી બચાવે છે. બધા સ્ટેટમેન્ટ સાચા, બધા. ચલો છઠ્ઠો, કયા રાજ્યની સરકારે પોતાનો ઉપગ્રહ લોન્ચ કરવાની જાહેરાત કરી? અને જો એ લોન્ચ કરી દે તો એ રાજ્ય પ્રથમ એવું બનશે કે જે ભારત દેશનું એવું પ્રથમ રાજ્ય હશે કે જે રાજ્યનો પોતાનો સેટેલાઇટ છે, અને આસામ આવશે, કારણ કે બજેટની અંદર જાહેરાત થઈ ને હમણાં જ, રાઈટ? ચલો સાતમો, સમાચારોમાં જોવા મળતા ભારતીય નૌકાદળના પ્રથમ તાલીમ સ્ક્વોડ્રન નીચેના પૈકી કોનો કોનો સમાવેશ થતો નહોતો? I N S Sujata, I N S Shardul, I N S Imphal કે આઈએનએસ આઈસીજીએસ વીરા? આઈએનએસ ઇમ્ફાલનો સમાવેશ નહોતો થતો. સુજાતા ગઈ, શાર્દુલ ગયો ને વીરા ગયા.
ભારતીય નૌકાદળની મુખ્ય યુદ્ધ કવાયત થિયેટર લેવલ ઓપરેશનલ એક્સરસાઇઝ ટ્રોપેક્સ બે હજાર પચીસ નીચેના પૈકી ક્યાં આયોજિત કરવામાં આવી ન હતી? ઇન્ડિયન ઓશિયન રીજન, અરબી સમુદ્ર, બંગાળની ખાડી કે પ્રશાંત મહાસાગર? બટ ઓબ્વિયસ વાત છે, ઇન્ડિયન ઓશિયન રીજન આવે એટલે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી આવી જ જાય, એટલે આ ત્રણ જગ્યાએ થઈ હતી, પ્રશાંત મહાસાગરમાં નહોતી થઈ. નવમો, કોમનવેલ્થ ગેમ્સ ફેડરેશને નીચેના પૈકી કયા નામે તેની રીબ્રાન્ડિંગ કરી? કોમનવેલ્થ ગેમ્સ ફેડરેશને નીચેનામાંથી કયા નામે એની રીબ્રાન્ડિંગ કરી? Commonwealth Asia, Commonwealth World, Sport Wealth World કે કોમનવેલ્થ સ્પોર્ટ્સ? બધાને ખબર, કોમનવેલ્થ સ્પોર્ટ્સ તરીકે એનું નવું નામકરણ કરેલું છે. કોન્સ્ટેબલના જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરતા હોય એના માટે બે હજાર નવસો નવ્વાણું રૂપિયામાં આપણે લાઈવ પ્લસ રેકોર્ડેડ બેચ ચાલુ છે, જેમાં ગણિત આપણે બધા વિદ્યાર્થી મિત્રો પચાસ કલાક, રિઝનિંગ ચાલીસથી પિસ્તાલીસ કલાક, બંધારણ ચાલીસથી પિસ્તાલીસ કલાક લાઈવ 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 ભણવાના છીએ આ ત્રણ સબ્જેક્ટ. બાકીનું જીએસ જે છે એ આપણે રેકોર્ડેડ સ્વરૂપે ભણશું, રેકોર્ડેડ સ્વરૂપે. કોન્સ્ટેબલના ત્રીસ paper set, master stroke N C E R T જીસીઈઆરટીની એમસીક્યુની book તમને આની અંદર ફ્રી ઓફ કોસ્ટ તમારા ઘરે પહોંચાડવામાં આવશે. તો જો હજુ કોઈ વિદ્યાર્થી મિત્રો આ બેન્ચની અંદર ન જોડાણા હોય, કોન્સ્ટેબલના વિદ્યાર્થી મિત્રો, તો જોડાઈ જાવ. જબરજસ્ત ક્વિક રિવિઝન થઈ જશે અને બધું પાછું જે ઓલી ધૂળ જામી ગયું ને મગજમાં એ બધી નીકળી જશે, રાઈટ? હવે આજના સેશનમાં અહીંયા સુધી રાખીએ. હા, તમને કંઈ ડાઉટ હોય, કંઈ પ્રશ્ન હોય, કંઈ ન સમજાણું હોય તો તમ તારે હું પાછો એક દિવસ પછી લાઈવ આવવાનો જ છું રાતના નવ વાગ્યે કરંટ અફેરના સેશનમાં, તો ગમે ત્યારે ગમે એ પ્રશ્ન મને પૂછી લેજો, રાઈટ? ચલો, આજના સેશનમાં અહીંયા સુધી રાખું છું. જય હિન્દ, જય ભારત.